બોટાદ જિલ્લાના રાણપુર ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રી સાથે વર્તનના વિરોધમાં આવતીકાલે રાણપુર બંધનું એલાન આપવામાં આવ્યું છે બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં તલાટીકમ મંત્રી દ્વારા સવારે સફાઈ કામગીરીની ચકાસણી દરમિયાન તલાટીકમ મંત્રી સાથે અસભ્યવર્તન કરવામાં આવતા તેના વિરોધમાં આવતીકાલે તારીખ એકવીસ ઓગસ્ટના રોજ રાણપુર બંધનું એલાન આપવામાં આવ્યું છે વેપારીઓ અને ગ્રામજનોએ સહકાર આપવા રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમારે અપીલ કરી છે આપનો પરિચય છે પરમાર ગોસુભા સરપંચ શ્રી રાણપુર આપના દ્વારા આવતીકાલે રાણપુર બંધનું એલાન આપવામાં આવ્યું છે શા માટે બંધનું એલાન આપવામાં આવ્યું શું કેવા છે રાણપુર ગામ આશરે મોટો વિસ્તાર પચીસેક હજારની વસ્તી અને સફાઈ કામગીરીમાં એવો સંતોષકારક ન થતી હોય એટલે અમે સમયાંતરે અમે ગામમાં હું તલાટી શ્રી બાકી કર્મચારીગણ અમે સફાઈ કામની સમીક્ષા કરવા નીકળતા હોય હવે એમાં આજે અમે સવારે આ રીતે વિઝિટ કરી ગામની ત્યારે રવિભાઈ ભીખાભાઈ જે બેટરનું સફાઈ કામગીરી કરે છે હુસૈની ચોકના લીમડા વિસ્તારમાં એટલે અમે એ હાજર નહોતા એટલે એમનું પંચરોજ કામ તલાટીશ્રી કરતા હતા અને હું બીજા એરિયામાં પંચરોજ કામ કરતો હતો એ દરમિયાન આ મુકેશભાઈ પૂંજાભાઈ વાઘેલા એ આવી અને તલાટી શ્રી સાથે હાથ ઉંચા નીચા કરી અને તમે વાયડે ન કરતા તમે આ બધું ન કરતા આમાં સારું નહીં રહે એવી એક અભદ્ર અને જેને કહેવાય કે સરકારી કામમાં રૂકાવટ કરવી હવે આજે આવી દમધાટી સરકારી કર્મચારીને કરે તો કયા કર્મચારી કામ કરે એક તો આમે કે જે આખો વર્ગ છે એ આમનાથી ક્યાંક ને ક્યાંક દૂર રહેવા માંગતો હોય એટ્રોસિટીની રાહ તેલ એવી બીકતી રહેતો હોય હવે જે સંનિષ્ઠ કર્મચારી છે અને ગામની આરોગ્યનો ધ્યાનમાં લઈ અને સફાઈ કામગીરીનું વિઝિટ કરતા હોય અને એની સાથે આવું અભદ્ર વર્તન થાય આવું તલાટી સાહેબની ઓફિસમાં શ્રમ આયુક્તની કચેરીમાં પણ બે થી ત્રણ વાર આવા આવા અભદ્ર વર્તન કરેલ તો એના અનુસંધાને અમે એમના વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં અને જ્યાં ત્યાં લાગતા વળગતી કચેરીમાં અમે અરજી એ કરી છે પણ આ ચલવી ન લેવાય કોઈ રાણપુર ગ્રામ પંચાયતનો કર્મચારીનું અપમાન થાય એવું ચલવી ન લેવાય એટલે એના માટે રાણપુર ગામ બંધનું એલાન આપ્યું છે અને એ એલાનમાં હું રાણપુર ગામના તમામ વેપારી નગરજનોને વિનંતી પણ કરું છું કે આ બંધમાં જોડે અને રાણપુર ગ્રામ પંચાયતને સરપંચને અને રાણપુર ગામ વતી બધા પાસે હું અપેક્ષાની આશા રાખું છું